પારડી પારનદીમાં પાંચમા દિવસના ગણપતિજીની 100 જેટલી પ્રતિમાઓનું વિસર્જન કરાયું. શ્રી ગણેશજીની વાજતે ગાજતે ડીજેના સુરતાલે ભક્તો દ્વારા વિસર્જન યાત્રા નીકળી. પારડીમાં ગણેશ ઉત્સવના પાંચમા દિવસે પાર નદીમાં ગણપતિ બાપ્પાના જય જયકારા સાથે ભક્તોએ 100 જેટલી શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું. ગણેશ ચતુર્થી પર્વે ભક્તોએ ઘરે, સોસાયટી, મોહલ્લા, પંડાલમાં શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરી હતી અને બાપ્પાની આરતી, મહાપ્રસાદ, ભજન કીર્તન કરી ઉત્સાહભેર ગણેશ મહોત્સવની ભક્તો દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પાંચમા દિવસ સુધીના ગણપતિજીની વિસર્જન યાત્રા ડીજેના સુરતાલે પારડીમાં નીકળી હતી. ભક્તો એક સરખા પહેરવેશમાં ગરબે ઝૂમતા જોવા મળ્યા હતા. પાર નદી કિનારે માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટના યુવાનો દ્વારા શ્રીજીની 100 જેટલી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભક્તોએ ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે લવકર્યાના નાદ સાથે બાપ્પાને વિદાય આપી હતી.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.
મંગલ મૂર્તિ.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.